કે કોંગ્રેસે દિલ્હીની અંદર બહુ મોટો ખેલ કરી નાખ્યો છે. ગુજરાત વિધાનસભા 2022ની અંદર આમ આદમી પાર્ટીએ જે રીતે કોંગ્રેસને ફટકો આપેલો એનો બદલો કોંગ્રેસે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં લઈ લીધો છે. નમસ્કાર. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના આજે પરિણામો જાહેર થઈ ગયા છે અને લગભગ નહીં પણ એમ માનો કે બની જ ગયું છે. ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં સરકાર બનાવી રહી છે, કારણ કે લગભગ 47 બેઠકો ઉપર આગળ ચાલે છે અને કોંગ્રેસે ખાતું ખોલાવ્યું નથી, કોંગ્રેસને 0 સીટ મળી છે. પરંતુ જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસે દિલ્હીની અંદર બહુ મોટો ખેલ કરી નાખ્યો છે. ગુજરાત વિધાનસભા 2022ની અંદર આમ આદમી પાર્ટીએ જે રીતે કોંગ્રેસને ફટકો આપેલો એનો બદલો કોંગ્રેસે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં લઈ લીધો છે એવું જાણકારોનું કહેવું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. Delhi વિધાનસભાની ચૂંટણીની જ્યારે તારીખો જાહેર થઈ ત્યારે અરવિંદ કેજરીવાલે કીધેલું હતું કે અમે એકલા હાથે ચૂંટણી લડવાના છે, કોંગ્રેસની સાથે ગઠબંધન કરવાના નથી. આ વાતથી જ ઘણા બધા લોકોને એવું લાગતું હતું કે આ વાત અરવિંદ કેજરીવાલ માટે મુશ્કેલી ઊભી કરી શકે એમ છે. તમને ગુજરાત વિધાનસભા 2022નું એક ચિત્ર તમને યાદ અપાવી દઈએ કે આમ સામાન્ય રીતે વર્ષોથી ગુજરાતની અંદર એવી પ્રણાલી હતી કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર રહેતી હતી, પરંતુ 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર ઝંપલાવેલું અને ત્રિશંકુ ચૂંટણી થઈ હતી એવું તે વખતે થયું હતું. અને આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટ તોડ્યા, એને કારણે કોંગ્રેસનું ગુજરાતની અંદર બહુ જ ખરાબ પરફોર્મન્સ રહ્યું અને લગભગ 17 સીટો માંડ માંડ કોંગ્રેસને મળી હતી. આમ આદમી પાર્ટીનો ગુજરાત વિધાનસભા 2022માં લગભગ 13% જેટલો વોટ શેર હતો અને કોંગ્રેસનો જે વોટ શેર હતો એ 30% જેટલો હતો. એટલે જો બંનેના વોટ શેર ભેગા કરીએ તો 43% જેટલો વોટ શેર થાય અને ભાજપનો વોટ શેર 52% હતો. એટલે ચલો એમ માની લે કે કોંગ્રેસ ગુજરાતમાં જીતતે નહીં, પરંતુ જે સીટો 17 મળી હતી એના કરતાં વધારે સીટો કોંગ્રેસને મળી શકતે, કારણ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટોની અંદર ભંગાણ પાડ્યું હતું. કોંગ્રેસના જે વોટ હતા એ ડિવાઈડ થઈ ગયા અને એ આમ આદમી પાર્ટીમાં ગયા. એને કારણે કોંગ્રેસે ઘણી બધી બેઠકો ગુજરાતની અંદર ગુમાવવી પડી, કારણ કે બહુ ઓછા ઓછા માર્જિને કોંગ્રેસના ઉમેદવારો હાર્યા હતા. હવે એ જ વાત અત્યારે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં થઈ હોવાનું જાણકારોનું કહેવું છે, કારણ કે દિલ્હીની અંદર જે મુખ્ય મતદારો છે એમાં મહિલા મતદારો છે, મુસ્લિમ મતદારો છે અને દલિત મતદારો છે. આ જે મતદારો છે એ અત્યાર સુધી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સાથે રહેતા હતા, આમ આદમી પાર્ટી સાથે રહેતા હતા, એમને કેજરીવાલ ઉપર વિશ્વાસ હતો. પરંતુ આ વખતે કોંગ્રેસને ભલે સીટ નહીં મળી, પરંતુ કોંગ્રેસ આ જે આમ આદમી પાર્ટીના વોટ હતા, મહિલા, મુસ્લિમ અને દલિત વોટર્સ, એમાં ભાગ પાડવામાં સફળ રહી છે, કારણ કે કોંગ્રેસે ઘણી બધી જગ્યાએ વોટ તોડ્યા છે અને એને કારણે આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. એટલે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ જે કરેલું એનો બદલો કોંગ્રેસે દિલ્હીમાં લીધો હોવાનું કહેવાય રહ્યું છે. હવે આમ હિસ્ટ્રી જોવા જઈએ તો 1998થી માંડીને 2013 સુધી દિલ્હીની સત્તા કોંગ્રેસના હાથમાં હતી અને કોંગ્રેસમાં શીલા દીક્ષિત લગભગ 15 વર્ષ સુધી સીએમ તરીકે રહ્યા. 2008ની અંદર કોંગ્રેસનો જે વોટ શેર હતો દિલ્હીમાં એ 40% જેટલો હતો. 2015ની અંદર એક પણ સીટ કોંગ્રેસને નહોતી મળી અને તે વખતે કોંગ્રેસનો વોટ શેર 9.7% હતો અને 2020માં પણ કોંગ્રેસને એક પણ સીટ નહોતી મળી, પણ એનો વોટ શેર ઘટીને 4.26% થયો. પણ લોકસભા 2024ની ચૂંટણીમાં કોંગ્રેસે જે રીતે પરફોર્મન્સ કર્યું એ રીતે એવું માનવામાં આવે છે કે લગભગ કોંગ્રેસે દિલ્હીની અંદર 8થી 10% જેટલા વોટ શેર મેળવ્યો હશે. એટલે આને કારણે આમ આદમી પાર્ટીને બહુ મોટો ફટકો પડ્યો છે. તમે જો મોટા મોટા માથાના રિઝલ્ટ જુઓ ને તો બી કદાચ થોડોક એવો આઈડિયા આવે કે મનીષ સિસોદિયા છે એ 572 વોટથી હારી ગયા અને અરવિંદ કેજરીવાલ છે એ પણ 3000ની આજુબાજુ વોટથી હારી ગયા. મતલબમાં દિલ્હીમાં જે મોટા મોટા નેતાઓ છે એ એકદમ ઓછા ઓછા માર્જિનથી હાર્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.